સુરતના માંગરોળ તાલુકાના મહુવેજ ગ્રામ પંચાયતના તળાવમાં કરાઈ રહેલી બગાડ અને સાથે ભારતના બંધારણના આર્ટિકલ 21ના ભંગને લઈને આદિવાસી ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતના માંગરોળ તાલુકાના મહુવેજ ગ્રામ પંચાયતના તળાવમાં કરાઈ રહેલી બગાડ અને સાથે ભારતના બંધારણના આર્ટિકલ 21ના ભંગને લઈ આદિવાસી ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી સુરત કલેક્ટરને રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરને માંગરોળ તાલુકાના મહુવેજ ગામના ખેડૂતોએ ટ્રાઇબલ જર્નલિઝમ ફાઉન્ડેશનના ટ્રસ્ટના માધ્યમથી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ગામમાં આવેલ 10 એકરના તળાવમાં 10 વર્ષથી વારંવાર સરકારની યોજના પ્રમાણે ખોદાણ થાય છે અને 50થી 60 ફૂટ ઊંડું તળાવ થયું છે. જોકે હજુ પણ સરપંચ સહિતની ટોળકી દ્વારા માટી કાઢવા માટે તળાવમાં ખોદકામ કરાઈ રહ્યું છે, જેથી તળાવની આજુબાજુની જમીન પરના ખેતરોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે કિંમતી જળ સંપત્તિનો બગાડ કરી ભારતના બંધારણના આર્ટિકલ 21નો ભંગ કરીને ગુનાહિત કૃત્ય કરનાર સરપંચ સહિતની ટોળકી સામે પગલાં લેવાની માંગ કરાઈ હતી.
મહુવેજ ગામથી આવીએ. અમારી માંગ એવી છે કે અમારા તળાવમાં પાણી નથી. એ લોકોએ બધું પાણી બહાર કાઢી નાખ્યું ને પાણી કાઢીને તળાવ સૂકી કાઢ્યું ને એ લોકો ખોદકામ કરવા માંગે છે ને એ ખોદકામ કરશે તો અમારું ખેતર બધું જ ધોવાઈને અંદર પડી જાય. હવે પાણી કાઢી નાખ્યું તો અમે પાક શાંતિ પકાવ્યું? પાણી છે જ નથી અંદર બિલકુલ. એ લોકોએ ખાડા પાડી દીધા અને પાણી બધું બહાર ફેંકી દીધું.
એનો પાક કરવાનો?
અમારે શેરડી, ડાંગ, શેરડી, તુવેર.
કેટલા પરિવાર ત્યાં છે? ખેડૂત પરિવાર કેટલા છે?
અમારા ખેડૂત પરિવાર અમારા ખાસા છે.
હવે તમારી માંગો?
અમારી માંગ એવી છે કે આ લોકો નહીં ખોદે તો સારું, નહીં ખોદે તો સારું, કે ખોદવા જાય તો અમારા ખેતર પડી જાય.
તમને કેટલું નુકસાન થશે?
અમારું નુકસાન એવું કે બધું જ અંદર પડી જાય, કાંઈ જ ખોદી કાઢેલી છે.
હવે તમને ન્યાય નહીં મળે તો તમે આગળ ક્યાં જાઓ?
અમે હવે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. જો હું કે સાહેબ.
અને હું ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડન્ટ છું. આજે અમે સુરત કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને વિષય છે કે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામના જે તળાવ આવ્યું છે, તો એને જે છલોછલ પાણી ભરાવ્યું હતું, તો એ બારે માસ સિંચાઈને ચાલે એટલું પાણી હતું, પરંતુ છેલ્લા 3 મહિનાથી મોટી મોટરો મૂકી સરપંચ અને એના સભ્યના દ્વારા 90% પાણી ખાલી કરી દેવામાં આવ્યું છે અને એમનો આશય એવો છે કે ફરીથી માટી ખોદી કરી શકીએ. અને એના લીધે જે આજુબાજુના ખેડૂતો જે છે, જે મારી સાથે આવ્યા છે, તો એમનું એવું કહેવું છે, જો હવે વધારે માટી ખનન થશે તો અમારી સંપૂર્ણ જમીન વરસાદમાં ધોવાણમાં ચાલી જશે અને અમારો પાક નિષ્ફળ થશે, અને પાક નિષ્ફળ થશે તો અમારે ભૂખે મારવાનો વારો આવે. એટલે આ તાત્કાલિક ધોરણે આ જે પણ તળાવ ખોદકામ થવાનું છે એ અટકી જાય, તો એને લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર ખેડૂતો સાથે આપવામાં આવ્યા છે.
અત્યાર સુધી કેટલા ખેડૂતો તમારા સાથે છે?
અત્યાર સુધીમાં જે આજુબાજુના, જે તળાવની આજુબાજુના જે ખેડૂતો છે, એમાં અમે આવેદનપત્રમાં ડિટેલ લખી છે કે જેને જેને નુકસાન થવાનું છે એ ખેડૂતો મારી સાથે આવ્યા છે.
કેટલું નુકસાન તમારા હિસાબે?
મારા ખ્યાલથી જે પાણીની જે ચોરી થઈ છે, તો હું એક્ઝામ્પલ આપું કે ગામડાઓમાં લગ્ન પ્રસંગ હોય કે મરણ પ્રસંગ હોય તો એક એક ટ્રેક્ટરની પાછળ જે પાણીની ટાંકી હોય 10,000 લીટરની હોય, તો એવા લગભગ 10,000 લીટર ટ્રેક્ટર ખાલી થઈ જાય એટલું પાણી તો એમણે વેસ્ટ કરી દીધું છે. એટલે કે 10 કરોડથી બી વધારે પાણીનું નુકસાન કર્યું છે, અને એ ફક્ત 5-10 કરોડની માટી ખોદવા માટે. એટલે આમાં સરકારની તિજોરીને ભારે નુકસાન થયું છે. અને બીજી વસ્તુ, એ લોકો જે 10 વર્ષથી પહેલાં બી માટી ખનન કર્યું હતું, તો એ સરકારની તિજોરી અને પંચાયતની તિજોરીમાં એક બી રૂપિયો જમા નથી થયો. એટલે આ પણ એક મસ્ત મોટું કૌભાંડ છે. એટલે આ એક મોટું કૌભાંડ બહાર આવે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
ક્યાં ક્યાં રજૂઆત કર્યો છે?
અમે પહેલાં સરપંચશ્રીને રજૂઆત કરી, માંગરોળના મામલતદારશ્રીને ટેલિફોનિક રજૂઆત કરી, એના પછી માંગરોળના ટીડીઓ સાહેબને ટેલિફોનિક રજૂઆત કરી, એના પછી સુરત જિલ્લાના ખાન ખનીજના વિભાગના ખામલા સાહેબ છે એમને અમને રજૂઆત કરી, અને એનો પણ એક મહિના સુધી કોઈ નિરાકરણ નહીં આવ્યું. એટલે છેલ્લે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
Bureau report, BTS news, Surat.